જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો આજે આપણે દાબેલી ઉપર ચેલેન્જ કરવાના. કઈ રીતે ચેલેન્જ કરવાના તો કેમેરામેન થોડા પાછા પડો, જોજો પાછળ ખુરચી હે, કાલ તો વગાડી રહ્યા, આજ હાચવજો. હમ તો આ ત્રણ વાટકા હે, અહીં કણ આપણે એક દાબેલી મૂકશું ત્રણમાંથી ગમે તેઓ એકમાં. અને અહીં આપણે કોઈ બી માણસને ઊભો રાખીએ જેનો નંબર આવે એનો એના આપણો અવળો ફેવરી દેવાનો અને પછી તો મૂકવાનો. એટલે ત્રણમાં જો હાચા વાટકી પોક તો એને દાબેલી ખાવા મળશે, બાકી રાઉન્ડ એમને એમ જતું રહે એને દાબેલી ખાવા મળશે નહીં. બરાબર?
રેડી.
મતલબ કે જેના નસીબમાં દાબેલી હશે એને દાબેલી જડશે, બાકી ત્રણ વાટકા હશે એમાંથી બે વાટકા ખાલી હશે, જેના નસીબમાં નહીં હોય એને નહીં મળે.
હા, અને દસ દાબેલી હી એટલે આપણે દસ દાબેલી સુધી રાઉન્ડ કરવાના. ટોટલ આપણે ત્રણ ના ત્રણ છ, લીલાજી કેમેરામેન સાત જણા. હા,
રેડી ભાઈ?
રેડી.
રેડી.
ઉપાડ વાળો તા આપણે હવે છેલ્લી ઉપાડી લઈએ ભાઈ.
લીલાજીની પડી રાખજો.
ફટાફટ જોઈ જ લો.
એક નંબર.
બે નંબર,
ત્રણ નંબર,
ચાર નંબર
પાંચ નંબર.
છ નંબર.
સાત નંબર.
છેલ્લા.
વાહ લીલાજી વાહ.
તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો આપણે દાબેલી લઈને આવી ગયા છે, બરોબર? ગમે તે એક વાટકા નીચે હંતાડવાની છે. આ એ ખાલી છે, પછી આ એ ખાલી છે અને આ એ ખાલી છે, બરાબર? હવે ત્રણ વાટકામાંથી ગમે તે વાટકા નીચે આપણે મૂકી દેવું દાબેલી. ભાઈ પેલો નંબર ફરી જાઓ ભાઈ.
અરે જો વાસણ નાખી દો.
હા, જોતા નહીં બા, મૂકી રહ્યો એટલે કહેજો. હો,
રેડી ભાઈ?
યા યા યા.
લે હાલો ઘરે
હા
આ તો જવાનું જ ને તાન.
તમારું નસીબ અજમાવો.
જોયા વગર ગમે એક જ ખુરશી ઉપર. હાચું?
એ હે
વાહ ભાઈ વાહ.
જોયા વગર કીધું ખાલી.
જીતી ગયો ભાઈ, જીતી ગયો.
તો મિત્રો પહેલા રાઉન્ડમાં જ ભોલુભાઈ જીતી જાય. ભોલુભાઈ ખાઈ લે હાલો.
બોલું ભાઈ ના નસીબ છે ભાઈ.
તબડકો પહેલા નંબરમાં લઈ ગયો ભાઈ.
ખરેખર બા હું કરી યાર, તમે તો
પણ જોયા વગર જોયા વગર ખાલી ઓમ ઓમ જ.
વધારે ઊભું નહીં રહેવાનું, આવે ને એટલે ગમે એક કઈ જ દેવાનું.
એક વાટકો ઊંચો કરી દેવાનો.
ચાલો ભાઈ બીજો નંબર.
બીજો નંબર કોણ છે? જેઠાલાલ.
લે હાલો ફરી જા. તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા છે જેઠાલાલ. જેઠાલાલ જોવી નહીં વાર રાખજો ભાઈ.
હા ના જોવા દઉં.
હા હોય તો હોય, ચીપિયા ભડાયેલા જ રાખે બસ. ચીપિયા ભડાયેલા. બોલો ચીપિયા ભડાયેલા.
રેડી.
વાહ ચીપિયા વાહ.
એ હે
અલ્યા તારી જેઠાલાલ નહીં સાચું પડ્યું.
એ આ વાહ ભાઈ વાહ.
ખરેખર મિત્રો પહેલો ને બીજો નંબર આયા હી, એમને સાચું પડ્યું હો. હવે જોઈએ ત્રીજા નંબર અંગા શું થાય હે.
પણ ત્રીજો ચોથો પાંચમો.
બોલું ભાઈએ સાચું કીધું તું, જેઠાલાલે સાચું કીધું. ત્રીજા નંબરે કોણ હે ભાઈ?
મો
હા ભૂખડભાઈ
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં. ચાલુ જ રાખજો એમ નહીં, આપણે ફેવરી થઈએ. લા હેડો મૂળ લઈ
ચાલો ફરી દો ભાઈ.
ફરી જો તમે હેડો. હા
હા હા
એ પેલા એમને પેલા પેલા એમને
ચૂપ્યા
વામે કે રીતે દેખાવાનું
એટલે વાંચવા તો પાછળ હોય.
ના દેખાય.
બસ આવતો રે.
લે ભાઈ આ બાજુ આવી જાડો,
મેલ દીધી ભાઈ.
આવી જાઓ ભાઈ.
લે
કાવતરું લડે.
ટાઈમ લીધા વગર હો.
ટાઈમ તો લેવો જ પડે કે યાર.
ના ટાઈમ નહીં લેવાનો.
હે
અરે એક
રેકોર્ડ તોડ્યો.
ત્રણ હેડ્રિક, ત્રણે ત્રણ જણા હેડ્રિક વિજય થયા. હવે ચોથો નંબર કોઈ છે?
હમ તો મિત્રો મળીએ ચોથા રાઉન્ડમાં.
તો મિત્રો ચોથા રાઉન્ડમાં આવ્યો હોય સદેવ. સદેવને ફેવરી નાખજો ભાઈ.
ફરેલો જ છે.
હા હા
પોપટ પેલા પોપટ પોપટ પેલા.
ચાલો ભાઈ.
હા
વાહ ભાઈ વાહ.
હા નેકળી નેકળી. તો મિત્રો આપણે નસીબ ફૂટ્યા નહીં, આપણને દાબેલી મળી જી. ચાર નંબર સુધી હળંગ મળી, કોઈ હાર્યું નહીં. હવે જોઈએ પાંચમા રાઉન્ડ વાળા અંગા શું થાય, એ દાબેલી ખોળી કે નહીં ખોડતા એ પેલા જોઈ લ્યો.
હવે આપણા તો નસીબ નહીં મને એવું લાગે ભાઈ.
બરાબર નહીં નહીં જાવ.
ના
ના ના એ ભરે.
તો મળીએ પાંચમા રાઉન્ડમાં.
શું પાછો બીજી વાટમાં ભર્યા.
ચાલુ જ છે લે હાડો.
એ ફેવરો થોડા ફરી જાઓ તમે. ફરી જાઓ ભાઈ. હા દિલ્હી રો એટલે કહેજો ભાઈ. પાંચમા નંબરમાં આવે પોપટલાલ. હા લોડો ચાલો.
કાવતરું લડી.
જલ્દી ટાઈમ લીધા વગર. તો મિત્રો પોપટલાલે પણ દાબેલી કમ્પ્લીટ સાચી કીધી હ.
પાંચ હળંગ.
હમ
પાંચ હળંગ આવ્યો. હવે છઠ્ઠો નંબર.
અમે આવી ગયા ભાઈ.
મારું ઓછું કઈ ખબર નહીં પડતી.
દયા પતા લગાવ, કુછ તો ગડબડ હે.
મારો લાવ.
સો એ સો નંબર હાટા કીધા. કેમેરામેન તમને કઈ ખબર પડે? મને ખબર પડે, પણ હું મોડા કહું, આ રાઉન્ડ પતી જાય ને પછી કઈ દેવા દે. આ ડીશ રે ને એના લીધે લગભગ અધર રે ને એટલે ખબર પડે. એવું કોઈ નહીં, પેલી બાજુ દેખાતું નહીં યાર.
બધાને એવું લાગતું હશે કે આ બધા નંબરમાં આવા ભાગમાં, પણ હકીકતમાં કોઈ ચાલાકી કરી નહીં. આપણે હવોના નસીબ પ્રમાણે હવોના ભાગમાં દાબેલી આવે.
ઉભા રહેજો હો ભાઈ.
પાછળ બંધ રાખો
ઉભા રહો,
ભાઈ, તમે હું આવતા રહો.
ઉભા રહો,
ધક ધક થતું હતું યાર, નથી આવી ને એટલે ધક ધક થતું.
ઉભા રહેજો હો. દયા इसमें गड़बड़ लगता है.
અલ્યા તું તો હંતાવા જો બનાવવા જોઈએ યાર.
વરકી યાર, હે આઈ જાઓ રેડી.
બધી વાત ના હોય તાર.
નસીબ અજમાવો ખાલી. હાલો.
હા
એવું?
હા,
ઓવર. ચલો હાલો,
એ બા જોવાનું નહીં બહુ યાર.
જેમ જોવું હક જોતા.
અલ્યા તારી
તો જોઈ લીધું.
ગંઢો હાર્યો, ગંઢો હાર્યો.
દયા ગડબડ લગતા થા.
સમજ સમજ. અલ્યા એ હોમય નહીં લે.
વાહ ભાઈ વાહ. તો મિત્રો જોયું, કોઈ જ ગડબડ નતું. તો આના ના લાજી, આ તો નસીબનો ખેલ હ.
હા રાજીભાઈ,
આનું અમે બાતો ઈવનના નસીબ જ ફૂટેલા હે, કરમના કાંઠા હે. તો મળીએ સાતમા રાઉન્ડમાં. હવે જોઈએ એ ભાઈ લાગે કે નહીં. તો મિત્રો સાતમા નંબરે આયા હે લીલાજી કેમેરામેન. એ ભાઈ લીલાજી નજર આ બાજુ ના પડે, વાર રાખજો.
રેડી રેડી.
આ બાજુ હેડો તાણી.
આ બાજુ છૂટા છોડી મેલો લીલાજી. દયા इसमें कुछ ગડબડ
આ લીલીઓ લઈ જા અમારો જો ભાઈ.
એ દાબેલી.
જ્યા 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 ઓ ગમે એમ રી ભાઈ.
હતા જ નહીં.
તો મિત્રો જુઓ,
અમે બે એ દાબેલી વગરના.
છઠ્ઠો નંબર બા અને સાતમો નંબર લીલાજી કેમેરામેન. બીજા બધાએ દાબેલી ગાધી, આ બંને ના મળી. હવે આપણે ફરી રાઉન્ડ ચાલુ કરશું પહેલા નંબરથી. તો મિત્રો પહેલા નંબરમાં આયા હે ભોલુભાઈ. અને આ વખતે આપણે નવું રાખીએ, કારણ કે અહીંયા માણસ આવે એટલે તરત જોણી લે. અહીં રે કહેવાનું, પૂરું નહીં આવવાનું, આટલે જ કહેવાનું કે કઈ ખુરચીમાં દાબેલી હશે. બરાબર ભોલુભાઈ? પૂરું નહીં આવવાનું, જોવા ના દેતા બા કોઈ બી કાળે. લે આવો તાણી.
ચલો દયા કુછ ગડબડ નહીં, આ જાઓ.
જા જા હવે જા, હવે તને ખબર હે.
લીટી ઉધી આવવાનું
આટલા સુધી રહો.
પાયો રચો.
નવો નિયમ, દાબેલી ના ખાવા દેવાનો નિયમ.
બરોબર.
દાબેલી પટાના એટલી ઘડી.
જલ્દી બોલો યાર, ટાઈમ થાય યાર.
હા, જોઈ લો ભાઈ.
વાહ!
લે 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 લે.
લે લે લે.
આખો દાડી માસી લાડવા ના લે.
બોલું ભાઈ ખાલી જા, કારણ કે હીરે અંદાજાના પાકા હી, એટલે આપણે આ વખતે કોઈ બી અહીંયા નહીં આવવા દઈએ. તો આ જ કહેવાનું, થોડી વધારે મજા આવે.
આરી જ ખુરશી કરી.
એ ઓમો હતી, ઓમો હતી.
આટલા આવતા હતા ને માણસો તો કહી દઈએ કે ભાઈ
હોય હોરી ગમે તે
પ્યાલી
જાકી યાર.
હોરી
ના
નજરમાં ઓમો કરી હતી.
હોરી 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 જો હોય જો જો હોય એ હવે ના કહેવાય.
નહીં કેવું ભાઈ, ના ભાઈ, ના કહેવાય. હારી ગયો એટલે ના કહેવાય યાર. હવે બીજો નંબર ગુનો હો.
બીજો નંબર હી જેઠાલાલ. લે હેડો જેઠાલાલ ને ફેવરો બદલી નાખજો.
ઉભા તો ચેન્જ કરી નાખીએ. ઉભા ફેવરી નાખો, ચેન્જ કરી દઈએ.
હા હા,
આ જેઠાલાલ જ આવે તું ઊંધું ઉડાડી દીધું.
કમ્પ્લીટ થઈ રહે એટલે કહેજો.
બારે જો
કમ્પ્લીટ કરો કે
બારો. હેલો, રેડી.
લે હેડો આબાજો તાણી જેઠાલાલ, આ લીટીન બાર ના નીકળો.
ઓહો, લીટીન બાર પગ ના મૂકતા.
નિયમમાં બદલાવ લાવવો પડ્યો.
બસ લે હેડો જલ્દી.
જમણી સાઈડ.
આ આ
જી હાલું બારો, હાલું બારો, જમણી ચી પેલી
હારી હારી પહેલી.
ચેક કરજો. સા સા
એ હે જેઠાલાલ ના નસીબ જોર કરી દી બે દાદી.
જેઠાલાલ ના બીજી દાબેલી મિત્રો. મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મેં લાલભાઈ કીધું આ બાજુ આ આખી બદલા
તો મિત્રો ત્રીજા નંબરમાં આયા હે ભુખડભાઈ. લે હેડો હંતાડો, લે હેડો રેડી,
દયા, इसमें कुछ गड़बड़ है.
બે નહીં, હવે તો આખી આખી ગડબડ જ છે.
એવું વટલી
લે હેડો જોઈ લઈએ આપણે. ખાલી
ઉઘડભાઈ
એટલે ના નેહરી દાબેલી.
એટલે નદ નીકળે ને તાણી.
લોસા પડ્યા.
ચોથો નંબર આવી જાઓ ભાઈ, આવી જાઓ, આવી જાઓ.
હું શું એ હે ચોથો નંબર.
ભરે પર
ભાઈ રેડી?
પર ના.
લે આ શું કરતા તારી?
કેટલી વાર હતા?
ચલો રેડી.
ચલો, ચોથા નંબરમાં આ તો સદેવ ભાઈ આવી જાઓ. આટલે ઉભો પર કહેવાનું, બરોબર?
હા,
હા,
હવે કોઈ ખબર પડે.
આ વખત ખો તો પાકું ખબર પડે જેઠાલાલ ના ઘોડે
બીજો રાઉન્ડ હો પાછો.
તો તો સાઉથ નો હીરો ગણા.
આ છેલ્લે એમ.
હા, હે
હા તો મિત્રો આપણે બીજી વખતે જીતી ગયા જેઠાલાલની જેમ. તો હવે પાંચમા નંબરમાં મળીએ. પાંચમા નંબરમાં કોણ હતું ભાઈ?
પોપટલાલ છે.
એન્ડ સમય હોય થી કન દાબેલી મૂચી બોલ, નકર હોય જ હતી હોય જ રાખ.
પોતે આખું ગોમ આખું પોતે.
એ જોવાનું હોય તાણી. તો કેમેરા કટ પાડે. તો મિત્રો પાંચમા નંબરમાં આયા છે પોપટલાલ. બા જોવા ના દેતા મૂકી
ના જોવા દો.
હા હો રેડી.
લે હાડો પોપટલાલ આવો.
ચાલો ભાઈ,
એક વાત કહું, બાના નસીબમાં આવી નહીં તો બા પોપડા દાબી હોતા.
ઓની આ બાર નહીં
રે પૂરેપૂરી કાઢવાની ભાઈ.
એક કે નહીં ખાધી દાબેલી બતાવો.
આ જ નહીં હું ખાય.
ઉખડ ભાઈ અડે નહીં ખુરશી.
આવશે આવશે. અરે બારો હાલત જોઈ લો.
હા
જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, ખાલી.
હવે કોનો નંબર આવ્યો?
હવે હું શું?
હા, હવે મારે એવું કરવું પડશે.
તમે છો?
મારો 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 નસીબમાં અમૂતી નહીં રાખવા દે.
તો છઠ્ઠા નંબરે એ બા બદલી નાખ. હાલ ઉભા રહેજો, બદલી નાખીએ.
રેડી?
ના
ચલો રેડી.
મોકલો હેડો,
બબલી બબલી બબલી.
હા ભાઈ.
બસ આટલા જ.
હા, બહુ નજીક નહીં આવવાનું યાર, દેખાય પછી દેખાય.
લે હાલો બા, આવી એમાં ના જોવાનું હોય.
અરે ભાઈ શાંતિ રાખ નહીં યાર, એટલે આવી નહીં યાર વાત ભાગમાં.
હવે તો હમુદી નહીં આવો.
લીટી ના બાજુ ના આવતા.
તમે કોરે મોરે ફરશો તોય નહીં ખબર પડે. આ વખત કોને દાબેલી અંધારી ખબર? સદી.
વટલી
વટલી એક જ મિનિટ હો, જોઈ લેજો. તમારી નજર સમક્ષ લાઈન ખોલી આપણે.
મિત્રો આ વખતે બાને દાબેલી ના આવી. વાહ ભાઈ વાહ.
જો જો મારે ભાઈ
હે હે
હવે કોનો નંબર હે?
લીલાજી,
હાલ ઉભા રહેજો. તો મિત્રો આજના બ્લોગમાં આપણે ઇનામ રાખ્યું નહીં, કારણ કે ખાવાનું એટલે જેનું નસીબ હશે એ ખા. એક તો ખવડાવીએ ને પછી ઇનામ થોડું ઓછું સેટ થતું હતું, એટલે આજ આપણે ખાલી ખાવાનું જ રાખ્યું હો.
અમારા નસીબમાં કોઈ નહીં.
જોઈ લીધા ને તમારા નસીબ જોઈ લીધા.
ભમરા ભમરા, તમારા નસીબમાં ભમરા.
જો
સાતમા નંબરમાં હતા લીલાજી કેમેરામેન, એટલે આપણે કટ પાડીએ.
ચિંતા ના કરો. હેડો રેડી.
થઈ ગયું ચાલ.
ચેનું ચાલુ જ છે.
તો આ બાજુ હેડો ભાઈ,
બા છૂટા છોડી મેલો.
બસ
લીટી એ લીટી એ
એક બે
ત્રણ ખુરશીઓ કોઈ વધારે નહીં.
લેડા જલ્દી બોલો.
એમાં ગણવાની ન આવી.
હા
આમાં છે.
ઓમાં
હા
ચેક કરો ભાઈ.
હા
હે
નજીક આવો.
ઇનામ આલો.
વાહ ભાઈ વાહ.
ખો
લે.
લીલાજીનું બીજા રાઉન્ડમાં નસીબ જોર કરી ગયું છે.
મિત્રો, હું એકલો બાકી રહી ગયો છું.
દસમાં કેટલી વધી ભાઈ?
એક.
એક. તો હવે
બે આઈ બે.
તો ત્રીજો રાઉન્ડ ફરી ચાલુ થાય. ભાઈ નંબર પટી જાય ને બધાના.
હવ
હા, પહેલાથી.
હા તો હવે ફરીથી આપણે ચાલુ કરીએ. તો મિત્રો પહેલા નંબરમાં આયા છે ભોલુભાઈ.
બારનો નંબર.
લેહાડો બદલી દે,
એક જ મિનિટ.
બદલી દે હાડો જલ્દી.
રેડી?
મેલો હેડો.
હા હાડો ભોલુભાઈ જલ્દી.
મેં ગયા રેડી.
હા તમે જ રેડી છો, તમે રેડી થઈ ગયો.
હા, રેડી રેડી. એટલા જ એટલે
ખાતો ના આમાં માટે રાખજે પાછો. હા રાઈટ.
બારો તમારી સમક્ષ લાઈન ખુલશે તમારું બરોબર.
કે આ રાઈટ
યાર આઈ વાહ ભાઈ વાહ, ભોલુભાઈ એ ખોટા.
ભાઈ બીજો નંબર.
આઈ ગયા.
હા જેઠાલાલ આય.
બદલી નાખજો જેઠાલાલ આયા. અરે લકવાળા.
રેડી.
લે હાડો આ બાજુ
ફરી તો ભાઈ.
છેલ્લી.
બારો એમના સમક્ષ લઈ જઈને ખુરશી ખોલો.
ખાલી
ખાલે ખાલે.
વાહ ભાઈ વાહ. ત્રીજો નંબર.
ત્રીજો નંબર ભુખડભાઈ સદેવ
અરે ભાઈ.
હાલ બાર જો કટ પાડીએ વાન વખતે આપણે જબ્બર બદલીએ.
હાતાજી. હા
ભાઈ જો તો મિત્રો ત્રીજો નંબર,
બીજો.
હા
ત્રીજા નંબરમાં આયા ભુખડભાઈ. લેડો બા જલ્દી બદલી દ્યો.
હા આઈ જા ભાઈ.
લેડો જલ્દી કરજો હો.
બા અમો આ દાબેલી કોણ આપણે બેનો ભાગ.
એ જીતી ગયા હો.
ના ના ભાઈ, હજુ હું બાકી ભાગ તો આલું તને.
પૂછન ભાગ કરો.
ઓમો ભાઈ જોજુ.
આમ ઓકે. ઓ આમો કોમો લે દેખા ખા દેખા.
ઓમો ઓમો ઓમો.
હા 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 હા.
આઈ ગયો
બગડ્યા
આઈ ગયો ભાઈ ખાઈશ. દેખા બાજી.
બાનો અંદરનો માણસ બોલી રહ્યો હો.
ચાલ પછી
કંટાળે કંટાળે
અરે
અંદરનો માણસ એટલે આઈ નહીં એટલે.
બહુ ગુસ્સા જાય બહુ.
ચોથો નંબર
ભાઈ આપણે
આઈ જા બસ.
જો આડો બદલો
તો મિત્રો ચોથા નંબરમાં આવે છે સદેવ ભાઈ. બદલી દો
રેડી.
ધ્યાન ભાઈ આઈ જા. ખાતો ના નકા મજા નહીં આવે.
બે દાબેલી હતી.
બહુ બાકી હજુ તો.
વચ્ચે એ આ
બારો તમારા સમક્ષ.
ખા દેખા ખા
હા
ભાઈ. પાંચમો નંબર.
સાચું હશે તો માણસોનું
મો
લાવ કેમેરો.
રિએક્શન ખુરશી આપવાની.
તો પાંચમો નંબર છે પોપટલાલ.
તો મિત્રો પાંચમા નંબરમાં આયા હી પોપટલાલ.
રેડી.
લે હાલો આ બાજુ
છૂટા છૂટ
ચાલો ભાઈ, આજો.
લે હાલો જલ્દી પોપટલાલ.
આઈ જો ફટાફટ, ટાઈમ ના બગાડે યાર, ટાઈમ નહીં.
હા, ઓછો ઓછો અંજાઈજી, ઘડીક વાર ઓછો અંજાઈજી.
ખાતા નહીં, ખાવાનું નહીં.
જો ચોયની રીત ચોય જાય, બાને બધા દાબેલી હાથમાં નહીં આવી.
તે ના આવે તે તો ઈવાના નસીબથી ના આવે યાર, એમાં અમે શું કરાય?
આવશે આવશે.
હે રે કાંઠે મેળ ન આવે.
હા લે હાલો જલ્દી બોલો.
આ આ ત્રણમાં બોલો.
આ તમારે જેવી દાબેલી આ ભેગી છે હમણાં જો.
બરાબર, તમારા સમક્ષ લાઈન ખુલ્લી.
હા હા, ખોલો ખોલો.
અલ્યા અલ્યા અલ્યા, આહા,
બે દાબેલી આવી છે, બે દાબેલી.
મિત્રો, જેના ખાવાની છે એના નસીબમાં આવતી નહીં. ખાપતા ખાપતા મારા વર્ષા બે બે ત્રણ ત્રણ ઉસકાઈ ગયા.
લે અમે નસીબ વાળા છે તે વાત કરો.
કારણ કે આજના બ્લોગમાં જોરાઈથી ખાવાનું નહીં, જોરાઈથી ખાવાનું હોય તો પેલા નંબર ના આબા દે, પેલા નંબર ના આબા દે, પેલા લાલ ટી શર્ટ વાળા ભોલુભાઈ નંબર ના આબા દે.
હું તો ના બાજુ કોઈનો નંબર.
આ તો નસીબનો ખેલ.
ચાલો
ચટણી વેણીને ખાવાની.
આવ્યો કનો નંબર આવ્યો?
છઠ્ઠો નંબર બાનો, બાનો દાબો આવી
એ હે હે લે સીટિયા ભરાવો પછી.
રેડી થયો.
એક મિનિટ, મારે જો હાલ નહીં. રેડી.
લે હાલો તાન
એક કે દાબેલી તમારા ભાગમાં આવી નહીં, એટલે હવે વિચારીને કહેજો, એમને એમ કહેતા નહીં દાબેલી ખાવી. છેલ્લી દાબેલી હે પાછી.
હા, એટલે જ વિચારવા ઉભો રહ્યો હું. નહીં આવે તો લોચો પડશે. બધા કહી રહ્યા, હું રહી જાય.
આ કયો નંબર હે તમારો?
આ ના છઠ્ઠો વન જોડે
છઠ્ઠો નંબર.
છઠ્ઠો
છઠ્ઠો.
કેમેરામેન
નંબર પણ ત્રીજો,
તો તો બા ઘાટ આવે તો ચેડે નંબર આવશે નહીં તમારો.
ત્રીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ.
લાસ્ટ દાબેલી બાકી હેરી.
જલ્દી બા આવી.
એ હે ડિંગ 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 ડિંગ
આરી છેલ્લી
બરાબર, તમારા સમક્ષ લાઈન ખુલ્લે
એ હે
સમક્ષ આવી એટલે નહીં હોય બા. બા દાબેલી ગાધા વગર નહીં આવી, કારણ કે જે હવે રાઉન્ડ વાગવાના એટલે બાના નંબર ઠેઠ છેલ્લે રહે.
એ લીલી આઈ ગયા હવે.
બા દાબેલી ખાઈ રહ્યા આજ.
તો મિત્રો, સાતમા નંબરમાં આયા લીલાજી કેમેરામેન દાબેલી ખાવા આયા, પણ ખાવા દેવી નહીં. બદલી દીધી ભાઈ,
બદલી દીધી.
ફરી જા ભાઈ.
હા, આમાં તો છોડી મેલો છૂટા.
લે દાબેલી હાલવા જ આવું તને.
લીલાજી જીતો તાણ હો, નકર ફેર તમારો નંબર નહીં આવે.
એક બે ત્રણ. આ ગીતા
લીલાજી વારમ ઘડા ગણ ગણ કરી.
વટલી હો.
હાજી
હા
આખી બાજી પલટો થઈ ગઈ. હું એકલો રહી ગયો.
આઈ ગઈ બે બે.
બહુ મજા આવી હો ભાઈ, બા ને દાબેલી ના મળી.
એટલે દાબેલી ના મળે મેક તો આલો.
ના તો મિત્રો આ બાજુ આવજો.
મેં શું કરવાની યાર?
આજ તો આપણે ઇનામ રાખ્યું નતું, તમે ખાવાનું ચાલુ રાખો, બાર ખામો ખો.
બના આમાં ખો ભાઈ, ચટણી બટણી વેડીને.
નહીં ખાવી? ના ખાવી એટલે આવો ખાઈશું. ચાલ પછી
તો મિત્રો આજે આપણે ઇનામ રાખ્યું નતું. ટોટલ આપણે દસ દાબેલી ત્રણ રાઉન્ડ કર્યા, તો બે દાબેલી પહેલા જેઠાલાલ ના આવી, બે દાબેલી મારા આવી, બે દાબેલી પોપટલાલ ના આવી અને બે દાબેલી લીલાજી ના આવી.
બે દાબેલી મારા આઈ.
એક દાબેલી, એક દાબેલી ભોલુભાઈ
આઠ દાબેલી તો અમે લઈ ગયા અને કોણ અમે ચાર જણા બે બે દાબેલી ખાઈ રહ્યા
એક દાબેલી મારે. આ ચારે ચાર ખાપટા બે બે ખાઈ ગયા. અમે જે જીતવા વાળા હતા બધા એક એક, હું તો
અને
હારી ગયા.
અમૂર્દો લાવ્યો નહીં.
ચાર માણસો કયા કાધી દાબેલી એ તો જુઓ તમે, બધા સિંગલ જે શરતમાં આમ જીતતા નતા અને મેન મેન રહી જાવ. આમને એક ગાધી, આમને એક ગાધી ને આમને તો બિલકુલ નહીં.
ચોકડી ચોકડી.
આજ મોકો હતો ને પણ.
ખરેખર
હવે આવી જો ખાલી હમણાં શરતમાં ખબર પડી દઉં. હમણાં
નસીબ જુઓ ખાલી. હમ
ખાવામાં તો ના જીતવા દઉં, કાપા કઈ નાખું.
આ ખાવાનું જ હતું
હા એ તો પડી તો વાટકા વાળું હતું ને યાર.
તો હા નસીબથી.
નસીબથી ખાવાનું હતું.
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આપણે જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય
જય
જય માતા.
માતાજી.
માતાજી.